બાળક આગળ પાછળની સંખ્યાની સમજ કેળવે. ચલો, હવે બધાનું ધ્યાન મારા તરફ હોવું જોઈએ. આપણે આ કાર્ડનો ઉપયોગ કરી આ કાર્ડનો ઉપયોગ કરી આગળની સંખ્યા અને પાછળની સંખ્યા અને વચ્ચેની સંખ્યાનો પરિચય આપણે આ કાર્ડ દ્વારા મેળવવાના છીએ. તમને દરેકને હું દસ વિદ્યાર્થીઓ ઊભા કરીશ, દસ વિદ્યાર્થીને હું એક એક કાર્ડ આપીશ. સાક્ષી બેન બધા બરાબર. પહેલા છોકરીઓ આપું છું, પછી છોકરાઓને. જેને કાર્ડ મળ્યા છે, જેને કાર્ડ મળ્યા છે,
વૈશાલી.
જો જેને કાર્ડ મળ્યા છે એ બધા બાળકો અહીંયા આવી જાઓ. બધા કાર્ડ તમારું સીધું રાખજો, સીધું રાખવાનું છે. તમારું કાર્ડ તમારે સીધું રાખવાનું છે. તમારું કાર્ડ બધા સીધું રાખવાનું. હા હા હા, આ તમારું કાર્ડ આપ્યું. હવે તમને જાનસીબેન, એની જગ્યાએ મહેશ તું ઊભો રહે. મહેશ ઊભો રહે. હવે તમારે હું જે સંખ્યા બોલું એની આગળની સંખ્યા, હું જે સંખ્યા બોલું એ એ બાળકને કાર્ડ લઈને બોલાવવાનું છે આગળ, અને હું એની આગળની સંખ્યા કઈ છે એ તમારે બતાવવાની છે. આઠ, આઠ નંબરનું કાર્ડ ક્યાં છે? એ બાળકને તમે આગળ લાવો, લાવો આગળ, આગળ આવી જાઓ. બસ. હવે આઠની આગળની સંખ્યા કઈ કહેવાય એ બાળક આમાંથી ગોતવાડો. આગળની સંખ્યા કઈ કહેવાય એ બાળકને આગળ લાવવાનું છે. લાવો આગળ. હા, સરસ. જો આગળ ખબર પડી જાય, આઠની આગળની સંખ્યા કહેવાય સાત કહેવાય. બરાબર, બે જતા રહેલો. હવે હું જે બોલું એ બાળક આગળ આવશે. પાંચ નંબરનું કાર્ડ, પાંચ નંબરનું કાર્ડ. હવે ઝાંસી ને હતું આવો કાર્ડ લાવો, તમારા કાર્ડ લાવો, અહીં મૂકી દો. હવે પાંચ નંબર છે, હવે પાંચ નંબર બતાવવાનું છે. પાંચની આગળની સંખ્યા કઈ? ધ્રુવી બતાવો. પાંચની આગળની સંખ્યા કઈ આવે એ બાળકને તમે આગળ લાવો. પાંચની આગળની સંખ્યા. હા, સરસ. વીણાબેન, હું જે અંક બોલું, જે બાળકના હાથમાં કાર્ડ છે એ બાળક આગળ તમારે લાવવાનું છે. બે, એ બાળકને આગળ લાવો. હવે બેની આગળની સંખ્યા કઈ કહેવાય એ તમારે શોધીને એ બાળકને આગળ લાવવાનું છે, એની આગળ. હા, સરસ.